હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધ સાથે મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકોએ રૂપાલા વિરુદ્ધ જિલ્લા ભાજપ પ્રમુખ તથા મહામંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. છોટાઉદેપુર જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોએ બોડેલી રાજપૂત સમાજની વાડી ખાતે એકત્ર થઈ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી મતોનું ધ્રુવીકરણ કરી ચૂંટણીમાં ફાયદો લેવા માટે અભદ્ર, દુર્ભાવના પ્રેરિત અને મનગઢંત ટિપ્પણી કરતા સમગ્ર Gujarat ભરમાં ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે.
જય માતાજી. આજ રોજ અમે છોટાઉદેપુર જિલ્લા સમસ્ત રાજપૂત સમાજ દ્વારા જે પરસોત્તમ રૂપાલાએ જે રાજપૂત સમાજ માટે અભદ્ર ટિપ્પણી જે કરેલી છે એના વિરોધની અંદર અમે આજે ભાજપ જિલ્લા પ્રમુખ અને મહામંત્રી અને ભાજપની આખી જે કારોબારી ટીમ છે છોટાઉદેપુર જિલ્લાની, એને અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે ઉપર સુધી, એટલે કે સી આર પાટીલ છે, જેપી નડ્ડા સુધી અમારી અવાજ પહોંચાડે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જ જોઈએ. ગઈકાલે સી આર પાટીલે એવું કીધું છે કે રૂપાલાએ ત્રણ વખત માફી માંગી તો રાજપૂત સમાજે મોટું મન રાખીને એને માફ કરી દેવો જોઈએ. સી આર પાટીલને હું અમે લોકો જણાવી દઈએ કે એ પોતે મોટું મન રાખે અને એ રૂપાલાની ટિકિટ કાપે. અમારે મોટું મન રાખવાની જરૂર નથી. કોઈ પણ માણસે ભૂલ કરેલી હોય તો એની સજા અવશ્ય મળવી જોઈએ. આના સાથે અમે આ રજૂઆત કરવા માટે અહીંયાથી પહોંચાડવા માટે અહીંયા આગળ અમે ક્ષત્રિય સમાજ સમસ્ત છોટાઉદેપુર અહીંયા આગળ ભેગો થઈ અને અમે રજૂઆત કરવા માટે અહીંયા પધારેલ છે.
સમાજની વાડીમાં સમસ્ત રાજપૂત સમાજના વડીલો, યુવાનો સૌ એકત્રિત થઈ અને જે રૂપાલાજીએ વાણી વિલાસ રાજપૂત સમાજની નારી શક્તિ ઉપર કરેલ છે તે પ્રત્યે ઉગ્ર આક્રોશ સમાજમાં છે. દરેક સમાજનો અમને સાથ સહકાર મળી રહ્યો છે અને આ બાબતે લડી લેવાના મૂડમાં છે. અને આટલું આટલું કરવા છતાં જો હાઈકમાન્ડ ના માગતું હોય તો આજ રોજ અમે અમારા છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. એનું તાત્કાલિક ધોરણે એમનું ઉમેદવારી પત્ર કેન્સલ કરવું જોઈએ અને સમાજની સાથે રહી અને સમાજ કાયમ માટે એમની સાથે રહેલો છે, તો આ નાની અમથી બાબતે આટલી અમારે રસ્તા પર આવવું પડે, અમારી નારી શક્તિને રોડ પર આવવું પડશે, અમારા માટે શર્મજનક વાત છે. અને આ વાત ના સ્વીકારાય આવે તો આગામી દિવસોમાં Gujarat ભડકે બળશે, એ જવાબદારી મુખ્યમંત્રીશ્રીની કે ભાજપ બોર્ડની રહેશે.